તો હાય ગાઈઝ, હું છું અત્યારે દેવગઢ બારિયાની અંદર અને આજે તારીખ છે અગિયાર નવ અને આજે દેવગઢ બારિયાની અંદર ડાયરા કલાકાર એવા દેવાયત ખવડ સાહેબ અહીં અગાડી આવવાના છે. તો આપણે ત્યાં અગાડી જઈશું અને જોશું અને તમે અમારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો તો તમને બી બહુ મજા આવશે. આપણી સાથે આપણા મિત્રો પણ છે, આ હરીશ, આ છે પારુલ, આ છે વિમલ અને આ છે શું કહેવાય રે પ્રિન્સ કુમાર. તો ચાલો આપણે જઈએ અને ત્યાં આગળ જોશું તો તમને પણ બહુ મજા આવશે.
એ કે અરે ભૂંડડી, તને ખબર ન પડે, મારા કેટલાય બચ્ચાને મારી નાખ્યા છે, હવે જીવતા રહેવા દો તો તો નકામું છે. કે કૂતરું ગામમાં ન રહેવા દો, એક એક કૂતરીના પેટનો ગામમાં નહીં. બધાય કૂતરા ગામમાંથી વયા ગયા, ભૂંડું એકલું વધ્યું. હવે હા બોલજો, ફૂલ નશામાં હતો, કોઈના બાપનું કીધું કરે નહીં, ભૂંડડી સમજાવે ભૂંડડું માને નહીં. એમાં એક સરદારજી આવ્યા ગામમાં, માથે અંબોડો બાંધેલો. રામ જ્યાં ભૂંડડાએ જોયું એટલે એમ તો નક્કી પકડવા આવ્યા લાગે. એટલે ભૂંડડાએ જે ગડગડતી દોટ દીધી, ત્રણ કિલોમીટર સુધી ભૂંડડું દોડ્યું કે કોઈના હાથમાં ન આવું, પકડાઈ ન જાવ, હાથમાં ન આવું, પકડાઈ ન જાવ. દોટ દીધી, ત્રણ કિલોમીટરે હા ધમણ થઈ ગયું, માંડ માંડ ઊભું રહ્યું. તઈ ભૂંડડાને ખબર પડી પકડવા નથી આવ્યા, એ સરદારજી તો તાળા અને કૂચી બનાવવા વાળા હતા, એ તો આંટો મારવા આવ્યા હતા. પણ બધોય નશો ભૂંડડાનો ઉતરી ગયો. એમ મારો કહેવાનો ભાવાર્થ, આ તો દાખલો આપું છું કે જીવનમાં નશો એવો કરો કે કોઈના બાપથી તમારો નશો ઉતરે નહીં. યાર, રાણા પ્રતાપનો નશો કરો, ચંદ્રશેખર આઝાદનો નશો કરો, અરે સાહેબ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો નશો કરો કે આ દેશની દીકરી અંગ્રેજો સામે કેમ લડી હશે. સાત વર્ષની દીકરી જ્યારે બ્લેકબોર્ડ ઉપર લખતી હતી, વિદ્યાર્થીને કીધું બેટા લખી દે આમાં કે દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. બધી દીકરીઓ આવીને લખે, મેં દુર્ગા બનવું, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. એમ સાત આઠ વર્ષની દીકરી આવી, હાથમાં ચોક લીધો અને ઉર્વશી દેવી એને એમ ન લખ્યું કે મેં દુર્ગા બનુગી, એને એમ ન લખ્યું મેં ચંડિકા બનુગી, એને એમ ન લખ્યું મેં વીરાંગના બનુગી. એ દીકરી એમ લખ્યું કે મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું. મારે બનવાનું ન હોય, હું તો મારા જન્મથી ચંડી વીરાંગના બનીને આવી છું.
ઈ દીકરી જેથી પચીસ ત્રીસ વર્ષની થઈ અને ઘોડાના પેગડે જેથી પગ મેલ્યા ને તેથી આખી અંગ્રેજોની સલ્તનત આમ હલબલવા મંડાણી હતી. અને ગોરા અમલદાર ઇંગ્લેન્ડથી પૂછતા હતા કે આવું કોણ છે કે અંગ્રેજોની સલ્તનત ધ્રુજાવે? તેથી કોઈ કીધું તું કે તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ઘોડે ચડી છે, હવે તમારાથી હામું ન તકાય. પોતાના સમાન માટે લડવા વાળી આવી દીકરીઓ હતી જેનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. નશો આનો કરજો, આ નશો ક્યારેય નહીં ઉતરે. આવા વીર પુરુષો હોય જેને દેશ માટે સ્વાભિમાન માટે લડાઈઓ કરી હોય એના નશા કરજો. એ કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય સાહેબ, આનો નશો કરેલો ક્યારેય તમારો નશો ઉતરશે નહીં. છેલ્લી વાત કરી દઉં, આ રાજપૂતો પણ બેઠા છે એટલે કહી દઉં કે ભારત આઝાદ થઈ ગયું ઓગણીસો સુડતાલીસમાં. ચૌહાણ સાહેબ, ભારતના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ભારતના પહેલા રાષ્ટ્રપતિ એટલે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને ઉર્વશી દેવી ન ભૂલતો તો પ્રસંગ મને બહુ ગમે છે. રાજસ્થાનના જેમ્સ કર્નલ ટોડ, એટલે આમ તો ઇંગ્લેન્ડના હતા પણ હિસ્ટ્રી ઓફ કાઠિયાવાડ અને હિસ્ટ્રી ઓફ રાજસ્થાન, એમને આ જબરદસ્ત વાત લખી છે. અને એમને એવું લખ્યું કે ભારત આઝાદ થઈ ગયો, પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પહેલા વહેલા જયપુર મહારાજા અને ઉદયપુર મહારાજાનું સન્માન રાખેલું. આ છેલ્લી વાત કરી દઉં, પછી ગીત ગાઈને મારી વાતને પૂરી કરું. બે મહારાજા, જયપુર મહારાજા અને ઉદયપુર મહારાજા, સર ભગવતસિંહજી અને માનસિંહજી, એનું સન્માન રાખેલું પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે. અને લાલ કિલ્લા ઉપર તૈયારી થઈ ગઈ છે, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાર બાર તોપોની જેને સલામી દેવાની છે, આ બધી તૈયારી થઈ ગઈ છે. બે મહારાજા આવ્યા છે, ઉદયપુર મહારાજા, જયપુર મહારાજા, અને બેયનું સન્માન ભારતના પહેલા વડાપ્રધાન અને ભારતના પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ આ બેયનું સન્માન કરવાના છે. અને બેયની સન્માનની હવારમાં તૈયારી થતી. લાલ કિલ્લા ઉપર બે રાજપૂતો ધીરા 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 ડગલા દેતા જાય છે. સમજાય એને સલામ છે આ વાત, ન સમજાય હવારે સાંભળી લેજો યુટ્યુબ ખોલીને. બે રાજપૂતો આમ હાલ્યા જાય છે, એમાં બાજુમાં એક સત્યવક્તા ચારણ કવિરાજ છે. એ કવિરાજને જયપુર મહારાજા એટલું કહે છે, માનસીજી, એ કે કવિરાજ, એવી કંઈક વાત, એવી કંઈક ગીત અમારું લખો ને કે આજ અમારું સન્માન કરવા માટે ઉદયપુર મહારાજા જયપુર મહારાજાનું સન્માન કરવા માટે ભારતનો રાષ્ટ્રપિતા સામે ઊભો છે, આજ અમારું સન્માન છે. આયા એકાદો દુહો, એકાદી વાત એવી લખો ને કે ઇતિહાસના પાને કાયમ અમર થઈ જાય. અને તેથી ચારણ બોલ્યો છે, સાંભળજો, એ દુહો કીધો છે ને કે તમે લખવાની વાત કરો છો એ વાત સાચી છે, પણ હું સત્ય વક્તા છું, સાચો માણસ છું, મને ખોટું ખુશામત કરતા નહીં આવડે. અને એને દુહો કીધો દિલ્હીના લાલ કિલ્લા ઉપર કે માન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન, હે માનસીજી, આ જયપુર મહારાજા અને ઉદયપુર મહારાજા બે ભેળા આયલા જાય છે. આજથી સાડા ચારસો વર્ષ પહેલા જેથી મેવાડના મોભી રાણા પ્રતાપ માથે સલીમ યુદ્ધ કરવા માટે ઉતર્યો, એક લાખનું દળકટક લઈ, તેથી તમે ક્યાં વયા ગયા હતા? તેથી તમારે ભેળું હાલવાની જરૂર હતી. હવે એ સમય વયો ગયો, હવે મોડું થઈ ગયું. માન પતો જો મિલ્યા હોત તો ખપ જાવત આખી ખુરસાન. ઈ વખતે માનસીજી સામે આવ્યા હતા યુદ્ધ કરવા. દુનિયામાં એવું કીધું છે, શાસ્ત્રોમાં એવું કીધું છે કે અકબર આવ્યો તો યુદ્ધ કરવા. મહારાણા સામે અકબર યુદ્ધ કરવા આવ્યો જ નથી. સામે તો માનસીજી હતા જયપુર મહારાજા, એ પોતાની ફૌજ લઈને આવ્યા હતા યુદ્ધ કરવા. અપનો સે અપનો કા યુદ્ધ હુઆ થા, એ તો દુનિયા બોલતી અકબર સે યુદ્ધ હુઆ થા, અપના હી હમારે સામને ખડા થા. જ્યારે રાણા પ્રતાપના ચેતકે, તમે ચિત્ર જોયું હશે, ઇતિહાસની વાત કરું છું, રાણા પ્રતાપના ચેતકે જ્યારે ડાબલા મૂક્યા અને આમ જ્યારે આનો ભાલાનો ઘા કરે ત્યારે હાથીની અંબાડી ઉપર આમ નમી જાય છે. એ નમવા વાળો કોઈ અકબરનો સલીમ કે માણા નહોતો, એ જયપુર મહારાજા માનસીજી હતા. ત્યારે અકબરને દુઃખ બહુ લાગ્યું, આ તો મારા સામે યુદ્ધ કરવા માટે આવ્યા છે, તો કોને હવે લડવું મારે? આ બાપ માન પતો જો મિલે હોત તો ખબજાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલ્યો તો શું નફો શું હાણ. સાડા ચારસો વર્ષ પહેલા સમય હતો તેથી ભેળા હાલ્યા નહીં, અને હવે તમે ભેળા લાલ કિલ્લા ઉપર હાલો તો હવે કોઈ નફોય નથી અને હવે કોઈ ખોટે નથી. શું નફો શું હાણ? એમ મારો કહેવાનો મતલબ, એક થાજો, જ્ઞાતિના વાળા મૂકીને એક બનજો, આવા ધર્મના કામમાં ભેળા હાલજો અને ભેળા હાલી અને આ બધાય કામ જ્ઞાતિના વાળા ઊંચ નીચના ભેદભાવ મૂકી અને બધા સાથે રહીને આવા કામ કરશું ને તો કોઈની તાકાત નથી કોઈ વિધર્મીની ભારત સામે નજર કરે કે આપણા વતન સામે કોઈ નજર કરે. એક બનજો. ફલાણી જ્ઞાતિ ફલાણી જ્ઞાતિ ફલાણી જ્ઞાતિ, એ જ્ઞાતિના ઝંડા ન ચાલતા. આ જે જ્ઞાતિમાં જન્મ્યા છે એનું ગૌરવ હોય, પણ એક બનજો. આવું ધર્મનું કામ હોય ને તમારું માન એક બાજુ મૂકી અને એક નાના કાર્યકર થઈ આવડું મોટું આ કામ કર્યું. જાદવ ગ્રુપ આયા, આખું એકદમ ગ્રુપ, આને હજી કહું છું એકવાર તાળીઓથી વધાવી લો જેની ભાવના કરી છે. અને વરસાદ વરસતો તો મને વાત કરી અમને એ કે વરસાદ વરસતો તો અમને ઉપાધિ થતી, વરસાદ ડાયરો નહીં થવા દે. તો કે અમે ગણપતિ દાદાને પ્રાર્થના કરી કે દાદા અમારી આબરૂ રાખજો. એમ જોવો સાહેબ, ભાવના હોય ને એના આવવું પડે, આબરૂ રાખવા યાર. એક વરસાદનું ફોરું નથી પડવા દીધું. ભાવના હોય, જેની હરવાણી હારી હોય કોઈ દી દુકાળમાં દુકે નહીં. પેટ મેલા કોઈ દી સૂકી ન જાય. ગાડી તમારા પૈસા નહીં લાવો, ઉપાધિ કરતા હોય. હવે.